જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કે મહા મહિનામાં સુદ પક્ષમાં એકાદશી આવે છે, તે એકાદશીનું વ્રત આપણે કઈ રીતે કરવું, આ વ્રતમાં આપણે શું કરવું, શું ન કરવું, પૂજા કઈ રીતે કરવું, વ્રત કોણ કરી શકે છે, વ્રત કોણ નથી કરી શકતું, અને આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું અને આ વ્રતના પારણા આપણે કઈ દિવસે અને કયા સમયે કરવા તે પણ જાણીશું. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપણે હિન્દુ ધર્મમાં ઉપવાસ અને વ્રતોનું ખૂબ જ મહત્વ છે અને આ ઉપવાસમાં મોટામાં મોટો જો કોઈ ઉપવાસ હોય તો તે છે એકાદશીનો ઉપવાસ. આપણે એક વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે અધિક માસ આવે ત્યારે આપણે છવ્વીસ એકાદશી આવે છે અને આ છવ્વીસે છવ્વીસ એકાદશીનું અલગ અલગ મહત્વ છે. જો તમે આ છવ્વીસ એકાદશીનું વ્રત ન કરી શકતા હોય તો ફક્ત તમે જો બે એકાદશીનું વ્રત કરો તો પણ તમને છવ્વીસ એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અને આ બે એકાદશી છે કે જ્યારે દેવ પોઢી એકાદશી હોય ત્યારે તમારે વ્રત કરવાનું છે અને દેવ ઉઠી એકાદશી હોય ત્યારે પણ તમારે એકાદશીનું વ્રત કરવાનું છે. આ બંને એકાદશીનું વ્રત તમે કરો એટલે તમને છવ્વીસ એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મહા મહિનામાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ જયા એકાદશી છે. જયા એકાદશીનું વ્રત તમે જ્યારે કરો ત્યારે તમને અગ્નિષ્ટોમ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તમે જ્યારે અગ્નિષ્ટોમ યજ્ઞ કરો ત્યારે તમને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ તમને આ વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે જયા એકાદશી છે ક્યારે. બે હજાર પચીસમાં જયા એકાદશીનું વ્રત આપણે આઠ ફેબ્રુઆરી અને શનિવારના રોજ કરવાનું રહેશે. હવે આપણે જાણીશું કે આ વ્રત કરનાર વ્યક્તિએ શું કરવું જોઈએ. સૌપ્રથમ તો એકાદશીનું વ્રત આપણે દસમથી શરૂ થઈ જાય છે. દસમના દિવસે તમારે સાત્વિક ભોજન લેવું, જો બની શકે તો તમારે તે દિવસે એકટાણું કરવું, એટલે કે એકદમ હળવું ભોજન લેવું એક સમય. એકાદશીના દિવસે તમારે સવારે વહેલા ઉઠી અને પૂર્ણ સ્નાન કરવાનું છે. પૂર્ણ સ્નાન એટલે આપણે માથું ધોઈ અને સ્નાન કરવાનું છે. જો એકાદશીના દિવસે આપણે બુધવાર કે ગુરુવાર આવતો હોય તો પણ તમારે પૂર્ણ સ્નાન કરવાનું છે. સ્નાન કર્યા પછી તમારે સ્વસ્થ વસ્ત્રો પહેરવા અને પછી તમારે થોડું હાથમાં જળ લેવું અને તેમાં એક તુલસી દલ પધરાવવો અને આ વ્રતનો તમારે સંકલ્પ કરવાનો છે. તમે કોઈ પણ વ્રત રહો, સૌપ્રથમ તમારે સંકલ્પ કરવાનો છે. જો તમે સંકલ્પ નહીં કરો અને એમનામ તમે વ્રત શરૂ કરી દેશો તો એ વ્રતનું પુણ્યફળ તમને પ્રાપ્ત નથી થતું. આપણે એકાદશીનું વ્રત કોઈ પણ રીતે કરી શકીએ છીએ. તમે લિક્વિડ લઈ એટલે કે નકોરડા પણ કરી શકો છો અને ઉપવાસ કરીને કરી શકો છો. અને જો તમને તમારું શરીર સાથ ન દેતું હોય તો તમે એકટાણું કરીને પણ આ વ્રત કરી શકો છો. તમારે જેવી રીતે વ્રત કરવાનું હોય એવી રીતે તમારે સંકલ્પ કરવાનો છે.
હાથમાં જળ અને તુલસી પત્ર લઈ અને તમારે ભગવાન વિષ્ણુનું નામ લઈ અને તમારે સંકલ્પ કરવાનો છે કે હું આજે આવી રીતે વ્રત કરવાની છું અને બારસના દિવસે હું આ વ્રત પૂર્ણ કરીશ અને બારસના દિવસે હું આ વ્રતના પારણા કરીશ. પછી તમારે આ વ્રત શરૂ કરવાનું છે. નાહી ધોઈ અને તૈયાર થઈ પછી આપણે આપણા ઈષ્ટદેવની જેવી રીતે દરરોજ પૂજા કરતા એવી રીતે તમારે પૂજા કરવાની છે. અને તમારે ઘરની આસપાસ ભગવાન ભોળાનાથ કે ભગવાન શ્રીહરિનું મંદિર હોય તો તમારે મંદિરે જવાનું છે. તમે તમારા ઘરમાં ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપ જો રાખતા હોય, છબી અથવા તો મૂર્તિ, તો તે સ્વરૂપની આપણે પૂજા કરવાની છે. જો તમે ભગવાન વિષ્ણુની છબી રાખતા હોય તો છબીને તમારે સૌપ્રથમ કંકુથી તિલક કરવાનો છે, ચંદનથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે અને અબીલ ગુલાલ પુષ્પથી તમારે પૂજા કરવાની છે. આ દિવસે આપણે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી માતાની પણ પૂજા કરવાની છે. અને જો તમે લાલો રાખતા હોય તો લાલાને આપણે સૌપ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવાનું છે અને તેમને સરસ વાઘા પહેરાવવાના છે અને લાલાને આપણે સરસ શૃંગાર કરવાનો છે. લાલાને શૃંગાર ખૂબ જ પ્રિય છે, એટલે બની શકે એટલો તમારે લાલાને વધારે શૃંગાર કરવાનો છે. લાલાને શૃંગાર થઈ ગયા પછી આપણે લાલાને તમે જ્યાં રાખતા હોય ત્યાં તમારે તેનું સ્થાપન કરવાનું છે અને આપણે લાલાની પૂજા કરવાની છે. આ દિવસે તમારે લાલાને દૂધ ધરાવવાનું છે, માખણ ધરાવવાનું છે, મિશ્રી ધરાવવાની છે, સૂકો મેવો, ફળ, ફ્રૂટ વગેરે તમે ધરાવી શકો છો. આવી રીતે તમારે ઘરે પૂજા કરવાની છે. તમે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકો છો અને મંદિરે જઈને પણ આપણે ભગવાન વિષ્ણુ કે ભગવાન ભોળાનાથની પૂજા કરી શકીએ છીએ. મંદિરમાં બેસી આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. આ દિવસે તમારે પીપળે જળ અવશ્ય ચડાવવું. એકાદશીના દિવસે આપણે પીપળે જળ ચડાવતા આપણા પિતૃઓની તૃપ્તિ થાય છે. પીપળાને આપણે વૃક્ષનો રાજા કહેવામાં આવે છે અને ભગવાન શ્રીહરિને પીપળો ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ભોળાનાથ કે ભગવાન શ્રીહરિને જે પણ ભોગ ધરાવો તેમાં તમારે તુલસીપત્ર અવશ્ય પધરાવવા, એટલે કે તુલસી દલ. એકાદશીના દિવસે આપણે પીપળે જળ ચડાવતા આપણા પિતૃઓની તૃપ્તિ થાય છે. પીપળાને આપણે વૃક્ષનો રાજા કહેવામાં આવે છે અને ભગવાન શ્રીહરિને પીપળો ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન શ્રીહરિને કોઈ પણ ભોગ ધરાવો, પ્રસાદ ધરાવો, તેમાં તમારે તુલસીદળ અવશ્ય અર્પણ કરવા. એકાદશીના દિવસે આપણે તુલસી પત્ર નથી તોડી શકતા, એટલે આગલા દિવસે તમારે તોડી અને એક ભીના કપડામાં ફ્રીજમાં તમે રાખી શકો છો અને સવારે તમારે તે તુલસીપત્ર એવા ને એવા તાજા જ હશે. તમે ભગવાન શ્રીહરિને કોઈ પણ ભોગ ધરાવો, પ્રસાદ ધરાવો, તેમાં તમારે તુલસીદળ અવશ્ય અર્પણ કરવા. એકાદશીના દિવસે આપણે તુલસી પત્ર નથી તોડી શકતા, એટલે આગલા દિવસે તમારે તોડી અને એક ભીના કપડામાં ફ્રીજમાં તમે રાખી શકો છો અને સવારે તમારે તે તુલસીપત્ર એવા ને એવા તાજા જ હશે.
જો કોઈ વ્યક્તિ બીમાર હોય અને તેમને તુલસીપત્રની જરૂર હોય તો ઔષધિ માટે તમે એકાદશીના દિવસે તુલસીપત્ર તોડી શકો છો. આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય અને ભગવાન શ્રીહરિની પૂજા કરતા હોય પછી આપણે આરતી અવશ્ય કરવી. આરતી થઈ ગયા પછી જ આપણી પૂજા પૂર્ણ ગણવામાં આવે છે. એકાદશીના દિવસે તમારે આખો દિવસ બની શકે એટલા ભગવાન શ્રીહરિના મંત્ર જાપ કરવા. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે મૌન ધારણ કરવું, બહુ બોલવું નહીં, કારણ કે એકાદશીના દિવસે આપણે અસત્ય બોલી નથી શકતા, કોઈની નિંદા કોટલી કરી નથી શકતા. અને જો આપણે બોલ બોલ કરશું તો ક્યારેક આપણા મોઢામાંથી અસત્ય નીકળી જાય છે, આપણને ખબર પણ નથી પડતી. એટલા માટે બની શકે ત્યાં સુધી આ દિવસે તમારે મૌન ધારણ કરવું. મૌન એવી વસ્તુ છે જે ભગવાન શ્રીહરિને ખૂબ જ પ્રિય છે. જો આપણે મૌન રહીએ છીએ તો આપણા શરીરમાં પોઝિટિવ ઉર્જાનો સંચાર થાય છે. એકાદશીના દિવસે તમે બપોરે પણ ઊંઘી નથી શકતા અને રાત્રે તમારે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું છે. જો તમે સરસ રીતે એકાદશીનું વ્રત કરો અને જાગરણ ન કરો તો તે વ્રતનો કોઈ મતલબ નથી. માટે એકાદશીના દિવસે તમારે બાર વાગ્યા સુધી અવશ્ય જાગરણ કરવું. આ વ્રતના પારણા આપણે નવ ફેબ્રુઆરી અને રવિવારના રોજ કરવાના રહેશે. આ પારણા તમે સવારે સાતથી તે નવ વાગ્યા સુધી કરી શકો છો. આ વ્રતના પારણામાં તમે બ્રહ્મભોજન કરાવી શકો છો, બ્રાહ્મણને કાચું સીધું આપી શકો છો, તમારા કુટુંબીજનોને તમારા ઘરે બોલાવી અને જમાડી શકો છો. આવી રીતે પણ તમે પારણા કરી શકો છો. હવે આપણે જાણીશું કે એકાદશીના દિવસે આપણે શું દાન કરી શકીએ. જો આ પૃથ્વી ઉપર મોટામાં મોટું કોઈ દાન હોય તો તે છે અન્નદાન. અન્નદાનને મહાદાન કહેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ તમારે આઠ દસ દિવસથી ભૂખી હોય અને તમે ફક્ત તેને છાશ અને રોટલો ખવડાવો અને તે ભરપેટ છાશ અને રોટલો ખાઈ લે છે, અને આ ખાઈ લીધા પછી તમે તેને છપ્પન ભોગ આપો તો તે વ્યક્તિ નથી ખાઈ શકતી, કારણ કે એક વખત જો આપણે જમી લઈએ પછી આપણા પેટમાં જગ્યા નથી રહેતી. એટલા માટે અન્નદાનને મહાદાન ગણવામાં આવ્યું છે. એકાદશીના દિવસે તમે કોઈ પણ ભૂખ્યા વ્યક્તિને જમાડી શકો છો. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અને તેને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તે વસ્તુ તમે તે વ્યક્તિને આપી શકો છો, એટલે કે દાન કરી શકો છો. જો આ પૃથ્વી ઉપર મોટામાં મોટું કોઈ દાન હોય તો તે છે અન્નદાન. અન્નદાનને મહાદાન કહેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ તમારે આઠ દસ દિવસથી ભૂખી હોય અને તમે ફક્ત તેને છાશ અને રોટલો ખવડાવો અને તે ભરપેટ છાશ અને રોટલો ખાઈ લે છે, અને આ ખાઈ લીધા પછી તમે તેને છપ્પન ભોગ આપો તો તે વ્યક્તિ નથી ખાઈ શકતી, કારણ કે એક વખત જો આપણે જમી લઈએ પછી આપણા પેટમાં જગ્યા નથી રહેતી. એટલા માટે અન્નદાનને મહાદાન ગણવામાં આવ્યું છે. એકાદશીના દિવસે તમે કોઈ પણ ભૂખ્યા વ્યક્તિને જમાડી શકો છો.
કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અને તેને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તે વસ્તુ તમે તે વ્યક્તિને આપી શકો છો, એટલે કે દાન કરી શકો છો. આ દિવસે આપણે કીડિયારો પૂરી શકીએ છીએ, પક્ષીને ચણ નાખી શકીએ છીએ, ગાયને રોટલી ખવડાવી શકીએ છીએ, ગાયને આપણે લીલું ઘાસ ખવડાવી શકીએ છીએ. ગાયને આપણે માતા કહીએ છીએ. આ દિવસે આપણે ગાયની પૂજા પણ કરી શકીએ છીએ. આ દિવસે આપણે તુલસી માતાની પણ પૂજા કરી શકીએ છીએ. તુલસી માતાની પૂજા તો આપણે દરરોજ અવશ્ય કરવી જોઈએ. આપણે હિન્દુઓમાં કોઈ પણ એવું ઘર ન હોય જેના ઘરે તુલસી ન હોય, અને જો કોઈના ઘરે તુલસી ન હોય તો તમારે સમજવાનું કે તે ઘર નર્ક સમાન છે. તે ઘરના વ્યક્તિઓ ઉપર ક્યારે પણ ભગવાન શ્રીહરિની કૃપા રહેતી નથી. એકાદશીના દિવસે આપણે બ્રહ્મ ભોજન કરાવી શકીએ છીએ. બ્રાહ્મણોને આપણા ઘરે બોલાવી અને જમાડી શકીએ છીએ. આપણા કુટુંબીજનોને પણ આપણે આ એકાદશીના દિવસે જમાડી શકીએ છીએ. અને જો બ્રહ્મ ભોજન કરાવવું તમારા માટે શક્ય ન હોય તો આપણે કાચું સીધું બ્રાહ્મણોને આપી શકીએ છીએ. કાચું સીધું આપો ત્યારે તમારે યોગ્ય દાન દક્ષિણા આપવી, કારણ કે સીધું આપી પછી આપણે દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. આપણને જે મળે તે આપી શકીએ, એવું નહીં કે આપણે વધારે જ આપીએ. આપણે યથાશક્તિ પ્રમાણે કોઈ પણ દાન દક્ષિણા આપણે આપી શકીએ છીએ. આ દિવસે આપણે નાના નાના ભૂલકાઓને આપણા ઘરે બોલાવી અને જમાડી શકીએ છીએ, કારણ કે નાના બાળકોમાં ભગવાન શ્રી હરિ આપોઆપ વસતા હોય છે અને બાળકોના મન પણ એકદમ સાફ હોય છે, એટલે બાળકોને ખવડાવો તે ઉત્તમમાં ઉત્તમ દાન ગણવામાં આવે છે. બે હજાર પચીસમાં આપણે જયા એકાદશી શનિવારના રોજ આવે છે, એટલા માટે આ દિવસે તમે ભગવાન બજરંગબલી હનુમાનજી મહારાજની પૂજા અર્ચના કરી શકો છો, મંત્ર જાપ કરી શકો છો, શનિદેવની પૂજા અર્ચના કરી શકો છો, શનિદેવના મંત્ર જાપ કરી શકો છો. શનિદેવને તલ ખૂબ જ પ્રિય છે, એટલે આ દિવસે તમારે મંદિરમાં તલનું દાન અવશ્ય કરવું. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને પણ તમે તલનું દાન કરી શકો છો. ઘણા વ્યક્તિ એવા હોય છે એકાદશીનું વ્રત કરતા હોય છે અને ઉપવાસ કરતા હોય છે, પણ ફરાળી વસ્તુ ખૂબ જ ખાતા હોય છે, પરંતુ એવું નથી હોતું. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર એકાદશીનું વ્રત આપણે ફક્ત પ્રવાહી લઈને કરવાનું હોય છે. ચા, દૂધ, કોફી કે કોઈ પણ ફ્રૂટનું જ્યુસ તમે લઈ શકો છો, લીંબુ શરબત પી શકો છો, અથવા તો તમે કોઈ ફ્રૂટ પણ ખાઈ શકો છો. પરંતુ અત્યારે તો એટલી બધી ફરાળી વાનગીઓ આવે છે કે આખો દિવસ બધા ખાયા કરે છે અને કહે છે કે અમે એકાદશીનું વ્રત કર્યું છે. એકાદશીના દિવસે આપણે ભાત બનાવવા વર્જિત માનવામાં આવે છે. તમારા ઘરના બીજા સભ્યો એકાદશીનું વ્રત ન રહ્યો તો તેના માટે પણ તમારે ભાત નથી બનાવવાના. એકાદશીના દિવસે આપણે ડુંગળી અને લસણનો પણ ત્યાગ કરવાનો છે. ઘરના બીજા સભ્યો પણ ડુંગળી અને લસણ આ દિવસે નથી ખાઈ શકતા. ડુંગળી, લસણ અને ભાત તે કોઈ ખરાબ વસ્તુ નથી, પરંતુ આ તામસી ખોરાક છે, માટે એકાદશીના દિવસે તે વર્જિત માનવામાં આવે છે.
એકાદશીનું વ્રત આપણે આઠ વર્ષથી લઈ અને એંસી વર્ષ સુધી આ વ્રત આપણે કરી શકીએ છીએ. એકાદશીના વ્રતને આપણે વ્રતોનો રાજા કહેવામાં આવે છે. એકાદશીનું વ્રત કરનાર કોઈ પણ વ્યક્તિ હોય તો તેને ક્યારે પણ નર્ક યોની ભોગવવી નથી પડતી, તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. માટે આપણે આપણા મોક્ષ માટે એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. અને ડૉક્ટરો પણ સલાહ આપે છે કે પંદર દિવસે એકવાર એક દિવસ ઉપવાસ અવશ્ય કરવો જોઈએ. અને એકાદશીનું વ્રત આપણે પંદર દિવસે એકવાર આવે છે, મહિનામાં બે વાર આવે છે. એકાદશીના દિવસે આપણે દિવસ દરમિયાન આખો દિવસ મંત્ર જાપ કરી શકીએ છીએ. એવું નથી કે આપણે બેઠા બેઠા જ કરીએ, હરતા ફરતા કામ કરતા કરતા પણ આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ શ્રી હરિયે નમઃ. આ મંત્ર જાપ તમે આખો દિવસ કરી શકો છો. બીજા મંત્ર જાપ પણ તમને જે પણ આવડતા હોય તે તમે કરી શકો છો. એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતા વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. રામાયણના પાઠ પણ આ દિવસે આપણે કરી શકીએ છીએ. આ દિવસે આપણે કોઈ પણ ધાર્મિક પુસ્તકો વાંચી શકીએ છીએ. તમે જ્યારે બાર વાગ્યા સુધી જાગરણ કરો ત્યારે તમારે બની શકે ત્યાં સુધી શ્રીમદ ભાગવદ્ ગીતા વાંચવી અથવા તો કોઈ પણ બીજો ધાર્મિક પુસ્તકો તમે વાંચી શકો છો. આ દિવસે આપણે ભગવાન શ્રીહરિના મંત્ર જાપની સાથે માતા લક્ષ્મી માતાના મંત્ર જાપ પણ આપણે કરવાના છે. ઓમ લક્ષ્મી માતાએ નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મી માતાએ નમઃ. આ મંત્ર જાપ તમારે અવશ્ય કરવા. એકાદશીના દિવસે તમારે ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરવો. શ્રી વિષ્ણુ અષ્ટોત્તર શત નામાવલી, શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામાવલી વગેરે તમે સાંભળી શકો છો. હું મારા વિડીયોના લિંકમાં તમને આ બંને વિડીયોની લિંક આપી દઈશ, એટલે તમે તે સાંભળી શકશો, જોઈ શકશો. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. આ કથા વાર્તા વગર આપણું વ્રત અધૂરું ગણવામાં આવે છે. તમારે હાથમાં થોડા તલ રાખી અને આ વાર્તા સાંભળવાની છે. વાર્તા સાંભળતી વખતે તમારે ઓમ શ્રી વિષ્ણુવે નમઃ મંત્રનો મનમાં જાપ કરવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણને ધર્મરાજા યુધિષ્ઠિરે એકવાર પૂછ્યું કે હે વાસુદેવ, તમે મારા ઉપર કૃપા કરી અને તમે મને એ કહો કે મહા મહિનાની શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ એકાદશીનું નામ શું છે, તેનું મહાત્મ્ય શું છે અને આ એકાદશીના ઈષ્ટદેવ કોણ છે? ધર્મરાજાના આ પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું કે હે ધર્મરાજા, તમે મને ખૂબ જ સુંદર અને લોક કલ્યાણ માટે ખૂબ જ હિતકારી પ્રશ્ન પૂછ્યો છે. મહા મહિનામાં શુદ્ધ પક્ષમાં જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ જયા એકાદશી છે. અને હવે હું તમને આ એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. એકવાર ઇન્દ્રની સભામાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા અને એ ગીત સંગીતના તાલમાં અપ્સરાઓ અલૌકિક નૃત્ય કરી રહી હતી.
તે સમયે તે અપ્સરાઓમાંની એક અપ્સરા, જેનું નામ પુષ્પવતી હતું, અને ગાંધર્વોમાં એક મૂલ્યવાન નામે ગાંધર્વ હતો. પુષ્પવતી અપ્સરા મૂલ્યવાન ગાંધર્વની સામે પ્રેમ ચેષ્ટા કરી રહી હતી અને આ બંને એકબીજા સામું જોઈ રહ્યા હતા. આ બંને એકબીજા સામું જોઈ રહ્યા હતા ત્યારે તે નૃત્ય કરતા હતા, તે નૃત્યમાં ભંગ પડતો હતો અને આ બધું ઇન્દ્ર રાજા જોઈ રહ્યા હતા. આ જોઈ અને ઇન્દ્રદેવ તો ઘણા જ ગુસ્સે થયા અને ઇન્દ્રદેવે તો આ બંનેને શ્રાપ આપ્યો. ઇન્દ્રદેવે તો આ બંનેને કહ્યું કે તમે પવિત્ર એવી દેવસભામાં આવી અને દુષ્કૃત્ય કર્યું છે, માટે તમે પૃથ્વી ઉપર જઈ અને પિશાચ થઈ અને ફરો અને તમે મહાદુઃખ ભોગવો. આમ શ્રાપ આપી અને ઇન્દ્રદેવતા તો સભા મૂકી અને ત્યાંથી ચાલ્યા ગયા. ઇન્દ્ર રાજાનો શ્રાપ ક્યારે પણ મિથ્યા થતો નથી, માટે બંને તો મૃત્યુલોકમાં એટલે કે પૃથ્વી ઉપર આવી અને પિશાચ બની ગયા અને હિમાલયમાં આવી અને પોતાનું દુઃખ ભોગવવા લાગ્યા. મૂલ્યવાન અને પુષ્પવતી તો અતિ દુઃખ ભોગવી રહ્યા હતા. એક વખત મૂલ્યવાન ગાંધર્વએ પુષ્પવતીને કહ્યું કે આપણી નજીવી ભૂલ હતી છતાં પણ આપણે કેટલું બધું દુઃખ ભોગવવું પડે છે. શું આપણે ક્યારે પણ આ દુઃખમાંથી મુક્ત થઈ શકીશું? શું આપણને ઇન્દ્ર રાજાએ જે શ્રાપ આપ્યો છે તેનું નિવારણ ક્યારે પણ નહીં થાય? શું આપણે પિશાચ યોનિમાંથી ક્યારે પણ મુક્ત નહીં થઈ શકીએ? આપણો ઉદ્ધાર નહીં થાય? મૂલ્યવાન ગાંધર્વે પુષ્પવતીને આ પ્રશ્ન પૂછ્યો, પરંતુ પુષ્પવતી પાસે આ પ્રશ્નનો કોઈ પણ ઉત્તર ન હતો, એટલા માટે તે ચૂપ રહી. આમ દુઃખ અને ચિંતાને લીધે આ બંનેના શરીર દિવસે ને દિવસે સુસ્ત થતા જતા હતા, દુર્બળ થતા જતા હતા. આમને આમ દિવસો ઉપર દિવસો વીતતા ગયા. એવામાં મહા મહિનાની સુદ પક્ષની એકાદશી આવી, જયા એકાદશી આવી. આ દિવસે બંનેએ દુઃખમાં અને ચિંતામાં તેમને આખો દિવસ ભોજન કર્યું નહીં. તેમને ભોજન કરવાની જરા પણ ઈચ્છા ન થઈ, માટે આ દિવસે બંને ભૂખ્યા રહ્યા. આ દિવસે તેમને પાણી પણ ન પીધું. આ દિવસે આખો દિવસ અને આખી રાત તે ભૂખ્યા અને તરસ્યા બેસી રહ્યા. આખી રાત તે જાગ્યા એટલે માટે તેમને જાગરણ પણ થઈ ગયું. આમ જાણે અજાણે આ બંનેથી જયા એકાદશીનું વ્રત થઈ ગયું અને જાગરણ પણ થઈ ગયું. આ વ્રતના પુણ્ય ફળના પ્રતાપે આ ગાંધર્વ અને અપ્સરા બંને પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયા. એટલું જ નહીં, પરંતુ તેમના માટે એક વિમાન લાવવામાં આવ્યું. આ વિમાનમાં બેસી અને બંને ઇન્દ્ર સભામાં ગયા. પુષ્પવતી અપ્સરા તો પહેલાં કરતાં પણ અત્યારે સુંદર બની ગઈ હતી. ગાંધર્વ અને અપ્સરા ઇન્દ્ર સભામાં આવ્યા અને ઇન્દ્રને પ્રણામ કર્યા. આ ગાંધર્વ અને અપ્સરાને પ્રણામ કરતા જોઈ અને ઇન્દ્ર રાજાએ કહ્યું કે તમે મારા શ્રાપમાંથી મુક્ત કઈ રીતે થયા તે તમે મને કહો.
ત્યારે મૂલ્યવાને કહ્યું કે હે રાજા ઇન્દ્ર, જયા એકાદશીનું વ્રત અમે જાણે અજાણે કર્યું હતું અને આ વ્રતનું જાગરણ પણ અમારાથી જાણે અજાણે થઈ ગયું હતું અને આ વ્રતના પુણ્યફળના પ્રતાપે અમે અમારા અસલી સ્વરૂપમાં આવી ગયા અને તમારા શ્રાપમાંથી અમને મુક્તિ મળી ગઈ, અમારો ઉદ્ધાર થઈ ગયો. ગાંધર્વના આ જવાબ સાંભળી અને ઇન્દ્ર રાજાએ તો આ બંનેને પ્રણામ કર્યા અને કહ્યું કે ભગવાન સદાશિવ અને ભગવાન શ્રીહરિની ભક્તિ જે કરે છે તેમના ભક્ત જે છે તે મારા માટે પૂજ્ય છે, માટે તમે સુખેથી સ્વર્ગમાં પહેલાંની માફક રહો અને આનંદ કરો. મહા મહિનાની શુદ્ધ પક્ષમાં એકાદશી આવે છે, તે એકાદશી એટલે જયા એકાદશી. આ વ્રતનો ઉપવાસ કરી અને જે જાગરણ કરે છે, જે કોઈ નર નારી આ કથા સાંભળે છે, વાંચે છે, તેને અગ્નિ અષ્ટતમ શોધ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને તેમના ઉપર ભગવાન શ્રી હરિના આશીષ હંમેશા રહે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.